વાંકાનેર તાલુકાના વીડી ભોજપરા ગામે વ્યાજ વટાવના ગુનામાં સંડોવાયેલ પાંચ આરોપીઓનો નિર્દોષ છુટકારો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકાના વીડી ભોજપરા ગામના ફરિયાદી પરાસરા ઉસ્માન ગની અબુજીભાઈએ પોતાની ખેતીની જમીનમાં વાડ કરવા તથા ફેન્સિંગ કામ કરવા આરોપી રાઘવસિંહભાઈ કરમસિંહભાઈ બાંભવા, બાબુભાઈ બાલુભાઈ ચુડાસમા, મુકેશભાઈ જીલુભાઈ બાંભવા, ચનાભાઈ ઉકાભાઈ રાતડિયા અને ધનાભાઈ લખમણભાઈ બાંભવા પાસેથી હાથ ઉછીની રકમ લીધેલ હોય, જે મુદલ રકમ કરતાં વધારે રકમ સહિત વ્યાજથી ચૂકતે કરી દીધેલ હોવા છતાં ફરિયાદી પાસે આરોપીઓએ અવારનવાર ઉઘરાણી કરી ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપતા આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ હોય, જે કેસ વાંકાનેર કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટ દ્વારા આ ગુનામાં પાંચેય આરોપીઓને નિર્દોષ છોડવી ઠરાવી છોડી મૂકવા હુકમ કર્યો હોવાની માહિતી આરોપી તરફેના વકીલ એડવોકેટ અંજનાબેન એમ રાઠોડ દ્વારા સોમવારે સાંજે ચાર વાગ્યે આપવામાં આવી છે.